નમસ્કાર. તો આજે એક સરસ મજાનો એક સોનેરી સમય છે, સોનેરી દિવસ છે, બહુ ખુશીનો દિવસ છે. આજે આપણે હિંમતનગરની અંદર મારુતિ સુઝુકીના શોરૂમની અંદર છીએ અને આજે એક જબરજસ્ત એચિવમેન્ટ થવા માટે જઈ રહ્યું છે, કેમ કે આપણી ટીમની અંદર એક સમય પહેલાં આપણી જોડે એક શરૂઆત કરી હતી my lifestyle marketing global private લિમિટેડની અને જેમને જબરજસ્ત મહેનત કરીને જબરજસ્ત એચિવમેન્ટ કર્યા અને આજે પણ એમનું એક જબરજસ્ત એચિવમેન્ટ થવા માટે જઈ રહ્યું છે. તો આપણે એમને જ welcome કરીએ કે happy to welcome Mister Pareshsinh Rathod sir. જબરજસ્ત તાલી થઈ જાય. Welcome sir.
Okay okay નમસ્કાર. ઓકે, નમસ્કાર.
નમસ્કાર.
નામ પરેશસિંહ રાઠોડ, સરદારપુર, તાલુકો હિંમતનગર. આજથી થોડા વર્ષો પહેલાં મેં માય લાઈફસ્ટાઈલની અંદર શરૂઆત કરી હતી અને એ વખતે હું કામકાજ કરતો હતો ફોટોગ્રાફી ડીજેનું. એ કામકાજ કરતાં કરતાં શરૂઆત કરી સરની મુલાકાતના દ્વારા. કામકાજ કરતાં કરતાં આજે થોડા સમય પછી એક સરસ મજાનું એચિવમેન્ટ થયું હતું. એ એચિવમેન્ટનું નામ હતું એક અલ્ટો ગાડી. એમ કરતાં કરતાં એક સરસ મજાની બીજી ગાડી સુધી પહોંચ્યા હતા, જેનું નામ હતું આઈટેન ગ્રાન્ડ. અને આજે એક સરસ મજાનું ત્રીજું એચિવમેન્ટ તમે જોઈ શકો છો, સાડા દસ લાખ રૂપિયાની કાર. અને આ બધું જ પોસિબલ બન્યું હોય તો મિત્રો, તમે હું પહેલાં આભાર માનીશ મારી ટોટલી ટીમની, એના પછી આભાર માનીશ મારા ઓલ લીડરો કે જેમને ખરેખર આ સતત ક્યાંક ના ક્યાંક મારી જોડે કામકાજ કરીને ખભો ખભો મિલાવી અને કામકાજ કર્યું છે. તો આપણે બધા એક સરસ મજાના માય લાઈફસ્ટાઈલના પ્લેટફોર્મ ઉપર કામકાજ કરી રહ્યા છીએ. તે પ્લેટફોર્મ ઉપર કામકાજ કરી અને આપણે બધા એક સરસ મજાના સપના પૂરા કરીએ. Thank you. જય હિન્દ, જય my life.
Yeah yeah yeah.
It's my life.
જય my lifestyle.
It's my life.
It's my style.
Jai my lifestyle. Thank you.